અમે ગઈઢા થઈ ગયા પણ જે અમારી તાકાત છે.
5% 10%ના પૈસા ભરવાના, વ્યાજની ચિઠ્ઠીઓ ફેરવવાની.
નવનીતભાઈ આદ્રોજાએ આત્મહત્યા કરી લીધી વ્યાજખોરોના ત્રાસથી. જેટલી ફરિયાદો કરાવી એના કરતાં બે જગ્યાએ તમે ક્યાંક આરોપી બન્યા હોત ને તો આડો દ્વારા નવનીતભાઈ આદ્રોજાનો જીવ બચી જાય. પણ તમારે તો શું છે, સમાજની તાલીઓ પડાવી છે, ભાષણ કરવા છે, માઇક દઈ દો તો એક એક કલાક મૂકતા નથી.
અત્યારે ઘણાને દીકરીના લગ્ન કરવા હોય, ફી ભરવી હોય, નાનું મોટું વાહન લેવું, નાનો મોટો ધંધો કરવો હોય તો એવી કોઈ વ્યવસ્થા નથી વ્યાજખોરી સિવાય.
તમારામાં તાકાત ન હોય તો આ બધા ફતવા બંધ કરો.
Morbi માં પાટીદાર સમાજના આગેવાન Alpesh Kathiriya અને Manoj Panaraની આગેવાનીની અંદર એક સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો અને આ જ કાર્યક્રમના મંચ ઉપરથી અલ્પેશ કથિરિયાને અને Manoj Panaraએ હુંકાર ભરતા કહ્યું કે હવે ફરિયાદી નહીં આરોપી બનીશું. જો કે આ જ વાતને લઈ મોરબીના જ પાટીદાર સમાજના આગેવાન Vinu Agharaએ Manoj Panara અને અલ્પેશ કથિરિયાને આડે હાથ લેતા કહ્યું કે જો તમે ફરિયાદી નહીં આરોપી બન્યા હોત તો આજે પાટીદાર સમાજના કેટલાક યુવાનો એ જીવતા હોત. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતની અંદર છેલ્લા કેટલાક સમયથી પાટીદાર સમાજના આગેવાન Alpesh Kathiriya, Manoj Panara, વરુણ પટેલ, દિનેશ બાંભણિયા સહિતના કેટલાક આગેવાનો એ સમાજની માંગોને લઈ અને સમાજના સ્નેહ મિલન કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહે છે. મોરબીની અંદર પાટીદાર સેવા સંઘ દ્વારા અનેક વખત એ સ્નેહ મિલન કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, જેમાં Manoj Panaraએ સતત લડાઈ લડતા જોવા મળે છે. થોડા સમય પહેલા જ મોરબીની અંદર પાટીદાર યુવક સેવા સંઘ દ્વારા એક સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કર્યું હતું અને એક કાર્યક્રમના મુખ્ય વક્તા તરીકે અલ્પેશ કથિરિયા ત્યાં મંચ ઉપર હતા. મંચ ઉપરથી અલ્પેશ કથિરિયાએ અનેક વાતોને લઈને જવાબ આપ્યો અને એ વાતની અંદર તેમણે એ વાતનો પણ ઉલ્લેખ કર્યો કે હવે પાટીદાર સમાજે જાગવાની જરૂર છે. જો કે તેમની વાત સાથે હવે મોરબીના જ પાટીદાર સમાજના આગેવાન Vinu Agharaએ સવાલો ઉઠાવ્યા છે કે જો તમે મંચ ઉપરથી નિવેદન આપતા હતા કે આરોપી હવે બનવું પડશે, હવે ફરિયાદીથી નહીં ચાલે, અને જો તમે ફરિયાદીની જગ્યાએ આરોપી બન્યા હોત તો હળવદનો એ યુવક આજે જીવતો હોત. અમે સમાજ માટે બોલ્યા નથી, પરંતુ અમે સમાજ માટે કરી બતાવ્યું છે. જ્યારે સમાજને જરૂર પડી છે ત્યારે ત્યારે અમે આગળ આવ્યા છીએ અને ત્યારે ત્યારે અમે બોલતા નથી, પરંતુ અમે કહી અને કરી બતાવ્યું છે. મોરબીની સભા આમ તો પૂરી થઈ ચૂકી છે અને મોરબીની સભા પૂરી થતાની સાથે જ હવે રાજનીતિ અને સમાજ કારણે શરૂ થયું છે અને શરૂ થયું છે મોરબીની અંદર પાટીદાર સમાજના યુવા આગેવાન Manoj Panara અને અલ્પેશ કથિરિયાના નિવેદન બાદ.
સાંભળો, મોરબીની અંદર સભા બાદ Vinu Agharaએ Manoj Panara અને અલ્પેશ કથિરિયાને આડે હાથ લેતા શું ગંભીર આરોપો લગાવ્યા અને શું નિવેદન આપ્યું.
હું વિનોદભાઈ તરસીભાઈ અઘારા. કાલે એક દુઃખદ ઘટના બની ગઈ હળવદમાં. નવનીતભાઈ આદ્રોજાએ આત્મહત્યા કરી લીધી વ્યાજખોરોના ત્રાસથી. 15 તારીખે 2 દિવસ પહેલાં 85 રૂપિયા રાજનગરના સોસાયટી પાસે એક જાહેર સભા હતી, પાટીદાર સમાજની શ્રેય મિલન કાર્યક્રમ. સુરતથી અલ્પેશભાઈ કથિરિયા આવ્યા હતા. બહુ મોટી મોટી વાતો કરીને ગયા. મનોજભાઈ પનારાએ બહુ સમાજની તાલીઓ પડાવી. જનક્રાંતિ સભા કેપિટલ માર્કેટે થઈ હતી 2 મહિના પહેલાં, 3 મહિના પહેલાં. ત્યારે ટીડી પટેલ, મનોજ પનારાએ આહવાન કરેલું, હવે કોઈ ફરિયાદી નહીં બની, આરોપી બનશું. જો તમે આ 3 મહિના ગાળામાં જેટલી ફરિયાદો કરાવી એના કરતાં 2 જગ્યાએ તમે ક્યાંક આરોપી બન્યા હોત ને તો આડો દ્વારા નવનીતભાઈ આદ્રોજાનો જીવ બચી જાય. પણ તમારે તો શું છે, સમાજની તાલીઓ પડાવી છે, ભાષણ કરવા છે, માઇક દઈ દો તો એક એક કલાક મૂકતા નથી, સાચી વાત કહેતા નથી. તમે કાયમ કહો છો કે સમાજમાં હવે અમે ફરિયાદી નહીં બની, આરોપી બનશો. કેદી ક્યાં ચોઘડિયું જોવાનું મુહૂર્ત બાકી છે? ક્યાં બ્રાહ્મણભાઈ મુહૂર્ત જોડાવવું તમારે? આવા 10-20 યુવાનો આત્મહત્યા કરી લે પછી તમે આરોપી બનશો? 2-4 જણાને morbi જિલ્લામાં તમારામાં તાકાત ન હોય તો આ બધા ફતવા બંધ કરો. અમે ગઈઢા થઈ ગયા પણ હજી અમારી તાકાત છે. રવાપર ગામે એક અહુર હતો, લીલાપર ગામ ઉપર હાલી ગયો હતો, તેથી અમે એને ઘર ઉપર હાલી ગયા હતા અને અમે 48 મહિના સુધી કોર્ટમાં તારીખો ભરી છે. તમે હતા ભેગા, પણ તમે તો કમનસીબે આવી ગયા હતા. હવે તમારા આવા પ્રકરણ કેદી કરવા છે? એકાદો તો પરાક્રમ કરીને બતાવો. મોરબીમાં બંગડીઓ પહેર્યો, ભાષણના તમે બેતાજ બાદશાહ છો, તમારા રાજકીય પલ્લુ સીધા કરો છો અને યુવાનોને જેમ હાર્દિકે ગુમરાહ કર્યા ને એમ તમે પણ આ યુવાનોને ગુમરાહ કરીને તમારો રાજકીય પલ્લુ સીધો કરો છો. તમારા નામે એક પણ એફઆઈઆર કરાવો. morbi જિલ્લાના patidar samaj માટે તમે એકવાર તો એફઆઈઆર કરાવો અને એકવાર તો તમે આરોપી બનો. ગામમાં તમે કહો હો લુખા હે, તમે 2 લુખાને તો આંટી આવો, તેવાળો આંટી આવો 2 લુખાને અને આરોપી બનો. તમારી તાકાત નથી. તમે માઇકના નેતાના ભાષણ કરો છો અને એના નેતા છો, ભાષણના નેતા છો. મારે તમને શું કહેવું? સમાજનું હજી દાજે છે. આ તો અમારી ઉંમર થઈ ગઈ 61 વર્ષ, છતાં હજી અમારે લડી લેવાની તેવડ છે. પણ તમે રહ્યા ને તમે તો હદ કરી નાખી હવે સમાજ માટે. પાટીદાર આંદોલનના તમે 10 જે ધોરખા હતા ને હોનાર, hardik patel, Alpesh Kathiriya, ધાર્મિક માલવિયા, Manoj Panara, વરુણ પટેલ, નિલેશ એરવાડિયા, તમે બધાએ તો સમાજની ઘોર ખોદી નાખી. અને આજ બધાએ આપણા તમારું તમારું રાજનીતિ કરવા માટે થઈને સભાઓ કરો, માઇક લ્યો, સમાજની તાલીઓ પડાવો, યુવાનોને લઈ જાઓ. તમે બધા સેકન્ડ હાર્દિક થવા માગો. એક તો હાર્દિક થઈ ગયો, હવે તમારે બધાને સેકન્ડ હાર્દિક થવું છે. એકાદ વાર તો આરોપી બનીને જેલમાં જાઓ 5-10 દી, એકાદ આહુને તો આટો તેવડ હે નથી. બંગડીઓ પેલ્યો બંગડીઓ, કાંઈ ન થાય. તમે ભાષણના નેતા હો, સારું ભાષણ કરો અને ક્યાંક કોલેજમાં પ્રોફેસર થઈ જાઓ તો તમારું હાલશે. તમારા હાથમાં સમાજની દોર ન શોભે. રાજીનામા દઈ દો, ઘરે વહી જાઓ. અમે 60 વર્ષની ઉંમરે આજની તારીખમાં લડવા સક્ષમ હોય અને એકલા જ લડી છીએ અને હજી લડશું, જરૂર પડે તો સમાજ માટે. તમારે યારે 15 યુવાનો રાજકોટ જેલમાં હતા, 4 યુવાનો રાજનગરમાં રહેતા હતા, જે આપણી યારે અંદર જેલમાં હું હતો ને તમે હતા, આપણા નીચે 15 છોકરા હતા. તમે એક પણનું સન્માન રાજનગર પંચા રોડ ઉપર કર્યું, 4 યુવાનો રાજનગરમાં રહેતા હતા, કાં ન બોલાવ્યા? તમે તમારું રાજકીય પલ્લું સીધા કરોમાં. તમે સેકન્ડ હાર્દિક બનવાવાળા છો. આજથી તમારું નામ સેકન્ડ હાર્દિક જ રાખો, આ નામ ફેરવી નાખો. તમે સમાજના 10 ધુરંધરો, દિનેશ ભાંભડિયા, શું છે આ? ભાવનગરમાં દમવતી હુમલો થયો, સુરતમાં સભા કરો હો, અહીંયા રાળું દ્યો હો, હે પેલા ઓલા કારાવદરમાં હુમલો થયો તો અહીંયા સભા કરી, શું કરો? કાલે હળવદમાં આપણો પાટીદાર સમાજનો યુવાન 40 વર્ષનો યુવાન આત્મહત્યા કરી ગયો. 2 દી પહેલાં તમે રાળું દેતા હતા સમાજ વચ્ચે, જાઓ એની ઘરે, એના જે અવરો રહ્યા એની ઘરે જાઓ, તેવડ હોય તો કરો સીધા, ખાતું કાંઈ નહીં કરો, પોલીસ કાયદાનું કામ કરે, ધરપકડ 4 દિવસ જામીન થઈ જાય. અને તમે આજ કરો છો, અરજી કરાવો, ધરપકડ કરાવો, ઓલા જામીન કરી લે પોલીસમાં સેટિંગ કરીને, અને તમે સમાજની તાલીઓ પડે. આ તાલીઓ તમે એની પડાવો છો, અમારી નહીં, સમાજની નહીં. સમજી જાઓ. જાઓ 10 દી 4 મહિના 6 મહિના જેલમાં જાઓ, સમાજ નામે એકવાર તો જાઓ. હું હાલી મૈરાઓ કાકા, જઈ હોય તો માઇક લઈને બેસી જાઓ 2-2 કલાક, સમાજના યુવાનોને ગુમરાહ કરો હો. શું તમારું કે જગ્યાએ તમે ક્યાંય કરી શકો એમ છો? કોઈને તુકારો તમે દઈ શકો એમ નથી. જેથી માઇક આવે ને સમાજના 500 1000 માણસ બેઠું હોય તેથી તાલી ઉપડાવવા માટેના જ નેતા છો તમે. એકવાર તો આરોપી બનાવીને બતાવો, કા મને કયો તમારા તેવડને હું જાઉં, કે આવુંની ઘરે જાઉં, એકલો જાઉં, બોલો છે તાકાત? નહીં વાપરી શકો. અમે ગયા હતા લીલાપરમાં, અને જો આજ સુધી એનો રેકોર્ડ હે. શરમ કરો શરમ, બંગડીયું પેલ્યો ભાષણના નેતાઓ, પીઠ હારી હે, રાજકારણ જોઈન્ટ કરી લ્યો.
મારે વધારે તમને નથી કહેવું, તમે સમજી જાઓ. નો તાકાત હોય ને તો બંગડીઓ પહેરીને ઘરે બેસી જાઓ. અલ્પેશ કથિરિયા સુરતથી આવીને મોરબીમાં મોટી મોટી ઠોકીને ગયો, બીજે દી આ યુવાને આત્મહત્યા કરી. કોણ જવાબદાર? તમે છો? ગયા તમે એની ઘરે? કરો ને ખુલાસો. ભાષણ કરવા સુરતથી અહીં મોરબી આવો હો, હે? જાવા દે રોજ 10-20 જણા બેસી જાઓ, કરો ઉપવાસ આંદોલન છે તેવડ, અને એની ઘરે જઈને મારી આવો અને પછી જાઓ જેલમાં, તો તમે આરોપી કહેવાય. મૂકો તમારી આ રાજ રમતો બંધ કરી દો. મજા એમાં જ છે. તમને એમ થાય કે અમે બોલીએ, અમે એટલા માટે બોલીએ કે અમે સમાજ પ્રેમી અસલ હઈ, તમારા જેવા નકલી નથી. અમે તાલીઓ કોઈ નથી પડાવતા. ચાર યુવાનો અમારી પાસે રાજનગર વાળા હતા, વિનુભાઈ આવડું મોટું ફંક્શન એ આપણને બોલાવે, મેં ન બોલાવે ભાઈ, તું ગરીબ ઘરનો છોકરો, મનોજને તો મોટા માણસો રહે ભાઈ, એ મોટા મોટા માણસ સન્માન કરે, તારું નહીં કરે. ઓલો મનોજ કાલેરિયા એની જાત ઘસી નાખી. આપણે 15 જણા જેલમાં હતા, રોજ હાઈકોર્ટના ધક્કા ખાતો હતો, બિચારાની ગાડી વેચાઈ ગઈ, પાયમાલ થઈ ગયો. તમે એનું નામ ન લેતા, તમે એનું સન્માન નથી કરતા. તમે શું સમાજનું ભલું કરશો? તમે સમાજનું ભલું કરવા વાળા હો. તમે તમારું રાજકીય પલ્લું સીધું કરો, બંધ કરો આ બધા નાટક.
તો આ હતા મોરબીના પાટીદાર સમાજના આગેવાન Vinu Aghara, જેમણે અલ્પેશ કથિરિયા અને મનોજ પનારાની સભા બાદ આ નિવેદન આપ્યું છે. નિવેદન એટલા માટે આપ્યું છે કેમ કે તેમનો એવો આરોપ છે કે પાટીદાર સમાજના યુવાનોને અલ્પેશ કથિરિયા, Manoj Panara સહિતના કેટલાક યુવા આગેવાનો એ યુવાનોને ગુમરાહ કરી રહ્યા છે. યુવાનોને તેઓ આખી આ ઘટના મામલે આ પ્રકારના સ્ટેજ ઉપરથી ભડકાઉ ભાષણ આપી અને ગેરમાર્ગે દોરી રહ્યા છે. જ્યારે સમાજને જરૂર છે ત્યારે સમાજની સાથે ઊભું રહેવાની વાત એ અલ્પેશ કથિરિયા કરી રહ્યા છે. અલ્પેશ કથિરિયા એવું વારંવાર કહી રહ્યા છે કે હવે ફરિયાદીની આરોપી બનવાની વાત છે, જેને લઈને વિનુ અઘારાએ હવે આ બંને આગેવાનોની સામે નિવેદન આપ્યું છે કે અમે જ્યારે કરી બતાવ્યું છે ત્યારે હવે તમે પણ કરી બતાવો અને યુવાનોને ગેરમાર્ગે દોરવાનું બંધ કરો, સ્ટેજ ઉપરથી ભડકાઉ ભાષણ આપવાનું બંધ કરો. તમારું શું માનવું છે આ બંને યુવા આગેવાનોની સામે આપેલા પાટીદાર સમાજના મોરબીના આગેવાન વિનુ અઘારાના નિવેદનને લઈ? તે ન્યૂઝ રૂમના કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.